ડીસા પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચારને લઈને હિન્દુ સંગઠનોએ બગીચા સર્કલથી રેલી યોજી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ભારત સરકાર દ્વારા વકફ બિલ પાસ કર્યા બાદ વકફ કાનૂનના વિરોધના આડમાં પશ્ચિમ બંગાળમાં છેલ્લા કેટલાય સમયથી હિન્દુ ધર્મ અને સનાતનીઓ ઉપર અમાનવીય અત્યાચારો સાથે હિન્દુ ધર્મના લોકો પર હુમલાઓ થઈ રહ્યા છે, જેમાં મોટા પ્રમાણમાં હિન્દુ ધર્મના લોકોની હત્યા ઉપર થઈ રહી છે, જેને લઈને સમગ્ર ભારત દેશમાં હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદ ડીસા, હિન્દુ યુવા સંગઠન ભારત સહિત શિવસેના સમિતિ સહિત અનેક વિવિધ હિન્દુ સંગઠનોની આગેવાનીમાં ડીસા બગીચા સર્કલથી પ્રાંત કચેરી સુધી રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુ પર થયેલા હુમલાને ગંભીરતાથી દાખવી પશ્ચિમ બંગાળમાં તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સમગ્ર રાષ્ટ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ પશ્ચિમ બંગાળમાં હિન્દુ પર થયેલા હુમલાના પગલે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. જો કે હિન્દુ સનાતન ધર્મની રેલીમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ગેરહાજરી પણ ઉડીને આંખે વળગી હતી. ડીસા શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ સિવાય કોઈ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા ન હતા, જેને લઈને પણ સવાલો ઊભા થયા હતા.